નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ રાધનપુર ખાતે ભારત દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાનથી દેશમાં તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે ત્યારે તેને અનુલક્ષીને રાધનપુર શહેર વહીવટી તંત્ર અને સ્વૈચ્છિક સંસ્થાઓના ઉપક્રમે તિરંગા યાત્રા યોજાઈ હતી જેને રાધનપુરના ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર તેમજ અન્ય મહાનુભાવો સાથે ઉપસ્થિત રહી તિરંગા યાત્રાની લીલી ઝંડી બતાવી હતી તેમજ રાધનપુર શેઠ કે બીકિલ કીલ આગળથી પ્રસ્થાન કરવામાં આવી હતી આ તિરંગા યાત્રામાં રાધનપુર શહેરની શાળાઓના વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીની તેમજ સ્વૈચ્છિક સંસ્થાઓ તેમજ નાગરિકોએ મોટી સંખ્યામાં જનમેદની જોડાઈ હતી રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ મહેમદાબાદ ભરતભાઈ પટેલ તેમજ રાધનપુર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અંબારામભાઈ ઠાકોર રાધનપુર શહેરના ભાજપના પ્રમુખ જશુભાઈ રાવલ ભાજપ પ્રમુખ લગધીરભાઈ ચૌધરી તેમજ દિનેશજી રાધનપુર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ રાધનપુર પીઆઈ તેમજ પોલીસ સ્ટાફ દરેક લોકો मोटी संख्या में हाजरी आपी हती तेवज पदयात्रा करी तिरंगा यात्रा में सहभागी बन्या हता आज आपना भारत ना यशस्वी वड़ा प्रधान मोदी साहेब जे आदेश आप्यो अने जे बात मुकी ए आखा भारत भर के हर हर घर तिरंगा लहरा एवी रीते आज राधनपुर में

એ આપણે બધા આપણા ઘરો માં તિરંગો લહેરાવીએ કારણ કે આપણે આ મહામુલી આઝાદી મળી છે એ ખૂબ જ જહેમત ઉઠાવી છે વીર બહાદુર સૈનિકો એમાં મહામુલી આઝાદી મળી છે એને આપણે આજે ઉત્સાહ ભે ભારતભરમાં ઉજવી રહ્યા છીએ એ આપણા મોદી સાહેબ ની જે વાત છે આદેશ છે એને આપણે બધા વધાવી લઈએ અને હર ઘર તિરંગા આખા તાલુકામાં અને શહેર ને તિરંગા મય બનાવીએ એજ વિનંતી સાથે બધાનો ખૂબ ખુબ આભાર ભારત માતા કી